ખેડૂત મિત્રો, હું ભગીરથસિંહ યાદવ લિટમસ એગ્રીટેક વતી આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ખીજડીયા ગામે, વિસાવદર તાલુકાના ખીજડીયા ગામે આવ્યા છે, અ, આપણે ઉમેશભાઈ વા- વોરાની વાડીએ, કે જેણે લિટમસ કંપનીનું ડેવિલનો ઉપયોગ કરેલો છે પોતાના તલમાં.
ઉમેશભાઈ વોરા.
તો આપણે ઉમેશભાઈ પાસેથી જ જાણીએ કે તેને શું શું રિઝલ્ટ જોવા મળ્યા છે. નમસ્કાર ઉમેશભાઈ.
હા, નમસ્કાર. એમાં એવું છે કે ઈરનો એટક બહુ હતો અને આ ડેવિલ માર્યા પછી ખૂબ સારા પરિણામો મળ્યા છે અને ઈર બધી બે બે દિવસ પછી બધી મરી ગઈ.
આ બધી ઈયળ મરી ગઈ. કેવી કેવી ઈયળ હતી ઉમેશભાઈ?
મોટી હતી, લાંબી હતી, અંગૂઠા જેવી જાડી હતી, ખાવતી.
મોટી. હા. અને પર પંપ કેટલાનો ડોઝ રાખ્યો હતો?
વીસ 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 એમએલ નાખ્યું હતું.
વીસ એમએલ. હા, અને તમને કેવું રિઝલ્ટ કેવું મળ્યું?
બહુ સારું, ખૂબ સારું. અને અને પ્રોડક્ટ બહુ સારી આવે.
બહુ સારું રિઝલ્ટ મળ્યું હે. ખેડૂત મિત્રો, આપણે હાથમાં ઈયળ છે, હમણાં અમે લીધી છે, તો આપણે જોઈ શકીએ છે કે કેવી કેવી ઈયળ છે. ભાઈએ હમણાં થોડાક દિવસ પહેલા સ્પ્રે કર્યો ને આવું સારું રિઝલ્ટ મળ્યું છે. ધન્યવાદ ખેડૂત મિત્રો, ધન્યવાદ ઉમેશભાઈ.
ધન્યવાદ.